કૌભાંડ સામે આવ્યું છે સુરતમાં બસ્સો કરોડના હવાલા અને સાયબર ફ્રોડ રેકેટના મામલે તોળકીનું વધુ એક કારસ્થાન સામે આવ્યું છે સાયબર ફ્રોડ આચરતી તોળકીના મુખ્ય સૂત્ર વસાવા અને વર્ષ બે હજાર બારમાં લોકોને સસ્તામાં પ્લોટ આપવાના બહાને છેતરપિંડી કરી હતી અનેક લોકો પાસેથી લાખો રૂપિયા પડાવ્યા છતાં પ્લોટનો કબજો આપવામાં આવ્યો ન હતો સચિન વિસ્તારમાં પ્લોટ પાડવામાં આવ્યા હતા જેમાં સસ્તામાં પ્લોટની સ્કીમ આપી લોકોને છેતર્યા હતા ભોગ બનનારાઓએ વર્ષ બે હજાર અઢારમાં ડિગડોલી પોલીસ વખતમાં લેખિતમાં અરજી આપી હતી જે અરજી પર પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોવાનો આક્ષેપ કર્યા હતા જ્યાં બસો કરોડના સાયબર ફ્રોડ અને હવાલા કૌભાંડમાં આરોપીઓની ધરપકડ થતાં લોકો ન્યાય માટે આગળ આવ્યા હતા પોતાના મહેનત પરસેવાની માં મૂડી મેળવવા માટે લોકો રજૂઆત કરવા પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા અને પ્રતિક વસાવાના નાના ભાઈ ચેતન વસાવાનો સ્થાનિક પોલીસ જોડે ઘરોબો હોવાનો પણ આરોપ લગાવ્યો હતો અન્ય પ્લોટ ધારક અને ખોટા કેસમાં ફસાવી દેવાની પણ ધમકી આપી હતી પ્લોટ ધારકની પત્નીનો વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી હતી અનેક લોકોએ પ્લોટનું બુકિંગ કરાવ્યું હતું જે પ્લોટના નાણાં ભર્યા છતાં પ્લોટનો કબજો આપવામાં આવ્યો ન હતો જેને લઈ

निकल गए गए लोग है ना खाली प्लॉट के नाम पे लोगों किया है। और को पड़ा हुआ है और उसके बाद हमारी कोई सुनवाई नहीं हुईली पुलिस स्टेशन में अर्जी दाखिल करने के बाद भी हमारी कोई सुनवाई नहीं हुई अब हम संघी साहब से विनती कर रहे हैं कि सर आप हमें न्याय दिलाइए और हमारा जो पैसा जमा किया या तो ये पैसा देवे या तो फिर जहाँ प्लॉट है लोगों ने बुकिंग किया था हमको प्लॉट देवे आपसे इतनी विनती है सर कितने पैसे जमा करवाते थे और कौन किसको को देते थे पैसा उस टाइम हुआ हुआ है ना पहले बोले की आपकी प्लॉट तीन लाख रूपए की है तो पच्चीस हजार की एक रसीद उन्होंने बनाया और उसके बाद उन्होंने पांच हजार पाँच हजार करके हफ्ता बांध दिया जिसमें उनका लड़का प्रतीक और प्रफुल भाई भी आते थे पैसा लेने के लिए इनके ऑफिस पे और चेतन भाई भी पैसा लेके जाते थे प्रतीक भाई भी पैसा लेके जाते थे प्रफुल भाई भी लेके जाते थे बाद में जब पैसा जमा हो गया तो इन्होंने अजीत सिंह को यह दूसरा दलाल उसके ऑफिस पे हम लोगों को ले गया बहन इस बहाने की आप लोग का दस्तावेज बनाया जाएगा दस्तावेज बनाया नहीं इन्होंने और तब से हम लोगों को लटका के ही रखा हुआ है आपने कार्यवाही क्यों नहीं हुई नहीं सर अब कार्यवाही क्यों नहीं हुई ये तो हमें नहीं पता और हो सकता है कि शायद पैसे के दम पर पुलिस स्टेशन में दबा दिया गया हमारी कार्रवाई आगे नहीं बढ़ने दिया अभी गया मिलने आया अभी मिलने आए हैं इसलिए हमें मालूम चला है कि प्रतीक भाई ने कुछ काम की ऐसा किया है कि जो गैरकायदे सर है और यहाँ से लोगों को न्याय दिलाया जाएगा उनकी संपत्ति यहाँ पे जब्त हो गई है तो उस हिसाब से जितने लोग हैं जिनके साथ फ्रॉड हुआ है उनको यहाँ से पैसा दिलाने की उम्मीद है इस हिसाब से हमें मालूम पड़ा तो हम यहाँ पर आए हैं तो मारू, मारू नाम जया बेन है मारा घर वाला नाम पर प्लॉट ને પ્લોટ એ આજે બે હજાર અઢાર ની વાત છે ત્યારનું એને એ કરેલું છે દસ્તાવેજ કરીશ આપીશ દસ્તાવેજ બીજે બી પ્લોટ આપવા તૈયાર થયેલો હતો પણ એને કઈ આપવું નથી મને પંદર હાજર રૂપિયા મારા દસ્તાવેજ કરવાના બી એને લીધા છે કેટલા સમય સુધી તમે પૈસા ભરે કેટલા રૂપિયા મે તો કેસ આપ્યા છે 1.5 લાખ રૂપિયા શું કીધું તમે આ પર વાત એને કીધું તું કે આ ફ્લોટ તમારા નામ એ કરી દીધો મને ફાઇલ ભી બનાવી આપી હતી પછી થોડા વખત પછી એમ કે કે હવે તમારું દસ્તાવેજ કરી આપવાનો છે દસ્તાવેજ કરી આપો મને પૈસા આપો તો મે 15000 રૂપિયા એને 15000 ભી કેસ આપ્યા છે કે ચાલો થોડા દિવસમાં એમ કે દસ્તાવેજ એમને ત્યાં લગન હતા લગન પટે ને એટલે હું દસ્તાવેજ કરી આપીશ એવી રીતે કર્યું છે ઓભરા લોકો છે સો દોઢસો